ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામ.
એય
હા વિહાજી,
બસ આ પોતલા સિવાય કોઈ બીજું ભાળ્યું જ નહીં તમે.
બીજો તા કોમ ધંધો શું છે અમારો?
એ પોતલામાંથી બહાર નીકળો તો બહાર ઘણી બધી દુનિયા હજુ જોવાની પડી છે. અને અલ્યા પેલા ભાઈ નહીં છોકરો, આ એક શિખર શું નોમે મને તો નહીં આવડતું, એને બધું પતંગની જૂના પતંગની હરાજી રાખી છે.
તો જો હેડે આવો તારે ચિયો. હા,
મેં કીધું હારું કોક આમ બધી સ્કીમો હારી છે તે જઉં છું. આબુ થઈ
પણ જૂનો પતંગ ખરીદશો?
અલ્યા હેડ તો ખરી કોક હશે તાણ આટલું બધું એને ત્રણ દાડેથી કેવરા આવે છે.
હા, હડો.
નેકળો નેકળો પોતલા આમથી કોક દાડો બારે આવો. આય આયુ
અલ્યા બીવરાવો છો, ચો આવ્યું છે? આટલી ઉંમરે તમને મજાક કરતે શરમ આપી જો વિહાજી તમે એ.
તમન તમન શરમ આવી જો, આટલી ઉંમરે ઝેડા લઈ લઈને દોડે જો છો.
તમન
અલ્યા આ તો પેલો છોકરો કહેતો હતો તેમો
અલ્યા ઉત્તરાયણની કેટલી વાર છે? ચો છે પતંગ?
પેલું નહીં દેખાતું, આ પેલું લેબડા ઉપર દેખાય જો.
ચો કાણ? અલ્યા લેબડા ઉપર નેસે મંદિર છે ને ઉપર ધજા ફરકે હશે.
તજામન પતંગમાં કોઈ ફેર નહીં દેખાતો તમને?
અલ્યા
હવે મોતિયા ઉતરાવો અને સામા ઘટાવો.
તો કો તો આ કીધું ને તે સારું કર્યું.
કેમ?
મને એવું લાગે છે કે ધજા નહીં ની તો પતંગ છે, પણ પેલા હોમાં બા બેઠા ની વાપરો છો ને ઈ એને તમને હોય કેવરા મેલ્યા છે કે પતંગ આવે એટલે હીરા લઈ જોય કે નહીં?
અર ભાઈ અમન કોઈને કેવરા નહીં મેકલ્યા. અને તમે એ ધજા છે આમ હકરી તો આમ ઓશોમ ખોલો. શું છે?
એટલે એક તો ઓછું દેખાતું પાછા ઓછામાં ઓગળા ઘાલ દીધી.
વાગલા નહીં કાઢતા, એ તમારી હગલી ધજા હશે, પતંગ નહીં. અને અત્યારે ચિયો નરવો પતંગ ચડાવે?
અને ચાર ના બેહી રહ્યા છો.
હવારે ચા પીને આવ્યો છું
ઓ
કોઈ કોમ ધંધો જ નહીં નહીં.
સે, પણ પેલો છોકરો લોહી પી જાય છે.
પણ છોકરો લવ પી જાતો હેડો અમારે હંગાય પેલા જૂના પતંગની હરાજી છે ને એ હેડો મજા આવશે. અને જૂના પતંગ હાવ સસ્તો અને ઢગલે ઢગલા લઈને આવતા રહેજો.
આવું તો ખરો, પણ પેલા બા નહીં લઈ રહ્યો તો નકે બા પતંગ પકડી જાય.
હેડો બાને હું લઈ રહું.
હાડો લઈ રહ્યો, હાડો લ્યો આ પોટું જ લઈ રહ્યું.
બાયુ.
એ તારો બા નહીં વાપરતો, જોઈ હું સંભળાવું.
એ બાયુ.
તમારો બા બેરો છે, થોડો જોરથી બોલો અને ઉભા રહો. એ એમ નહીં દોડાવે, હું દોડાવું ખાલી જુઓ.
દોડા. હા અલે,
બા આઈ પતંગ.
એ મારું છે મોટિયાર, એ મોટિયાર મારું છે, એ મોટિયાર, એ મોટિયાર મારું છે, એ મોટિયાર હાથમાં છે, એ મારું છે મોટિયાર. અડશે એ વેટાઈ ગયું છે જઈને, અડતો જ નહીં હો, અડતો જ નહીં, હાથમાં આવી ગયું છે. હા, બે દોરડો વેટાડો છે, શેટો રહેજે, દોરડો વેટાડો છે મોટિયાર. હા, દોરડો વેટાઈ ગયો છે મોટિયાર, અડતા નહીં. આઈ યા બેટના બાપ તરફ દોરડો વેટાઈ ગયેલો છે.
દોયડો નહીં વેટાણો ને આળો વેટાઈ રહ્યો છે.
ચો છે પતંગ?
શું છે દોરો?
પાડતા સી ચો છે?
હાલ વેટાડો તો હરચી ગયો લાગે છે.
હરચી
હરચી તો આખી હાથમાંથી જવાની જી અને આ ગડપણ ઓમ ને ઓમ ફર્યા ને તો ગડપણે હરચી જાહે. નમ શું કેર છોકરા બોકરા નહીં ઈયન મેલો પતંગ લૂંટવા, તમારા કોઈ લૂંટવાની આ ઉંમર છે?
ડોશી તો ઘેર નહીં,
છોકરાની વાત કરું છું.
છોકરાની તો વાત ના કરવાની.
ચમ
પોસ દાડેથી થઈને એના હારિયામ બેઠો છે, બહુ મેલવા ગયો છે,
પણ એ પોસાડે મેલી ના આવતો રે.
પણ ઊંચાર છે, આખો દાડો રહેશે.
હમ હમ
હોદના પોસ વાગી ને એટલે હેડવાનું કરે છે.
હા
એટલે હોમે મહેમાન ના પાડી છે, રહી જો હવે મોડું થઈ જાય, કાલ જાજો, મારો વર્ષો રહી જાય છે.
વાપરો હવે એ ડોહો ડોહો લક્ષણો નો એવો જ છે તો પછી છોકરા એવા જ
આ
એ જ હોય ને તાણે.
પાકી કે નહીં? એ તમે જો જ્યાં જાઓ ત્યાં ભદ ભદુડો ભદ ભદુડો કરતા તો હવે હું શું કઉ છું,
પેલું શકે ઈ મારું છે પાછું, પેલું લેબડા પેર દેખાય રહ્યું
ચિયું માતાજીનું મંદિર છે ને ઉપર ધજા છે, પતંગ નહીં.
પતંગ છે. તમે મોટિયાળ બકાવો છો એમ કરીને તમારે લેવું છે.
બાપા નહીં જોતું, પેણી પતંગ ની હરાજી છે, હેડો આબુ હોય તો જૂના પતંગ ની હરાજી પડે છે,
પીણી વધારે આવે છે.
લે રવા દો કે ના આવી તો શોખ જાતા હોક બેહી રહેતા આખી વેળા.
પતંગ ની હરાજી છે પેણી.
ઓ ચોકણ છે.
આ પેલી હોમો ઉષાકાન ખૂણો રહ્યો ને ઈયા
ઓ આલસી ખરા નો.
હાલવા તો તણ હરાજી કરી છે.
લ્યો હડો તાણી,
આ બધું નાહી દ્યો.
નાહી દો ઝૈડા.
આ મેલજો, કાલ ફેરથી કોમમાં આવશી. હારા હવારનો બેઠો તો.
અરે હું શું કહું છું, આ પેઢી થઈને ચાહા તો લગભગ એક કિલોમીટર જેટલું લોબેણ પડશે.
હા
હા થોડો ભાઈ તમે વંડો કૂદીને ડાયરેક્ટ ભાઈ તને હુંફરા પડો.
હડો કૂદી ગયા મંડો.
આવ આવ લડો.
આઈ ગયો.
આવો આવી ગયું, હેડે આવો.
આ એ તો ચારનું જ્યુસ છે, પણ હવે ભગવાનના ઘરની ચિઠ્ઠી ચમ નહીં આવતી? આઈ ગયું. ચાલો કોણ કરજો.
અલ્યા મોટિયાર ભણાવજે હે મને.
અરે વન વન ખેંચ.
અલ્યા એ અલ્યા અલ્યા મોટિયાર હાથ નહીં.
શું કરો છો? ધક્કુ મેરો છો કેમ આમ?
ના ના મોટિયાર, આ તો ઉતાવળનું કોમ છે.
અલે ઓય
અલ્યા હેડો બિયાજી, હટ કરો.
લા ભા, આ લાવો કા દંડો એટલે ખડાવો, પકડો હેઠળથી.
અલ્યા ભાને પડતા મેલો ને તો આવશે.
હડો કે તો કૂદી ગયા, એ ઘણી વાડી એને કૂદેલી છે.
અલે મારું શું મારે ચિયો પકડશે મોટિયાળો? અલે ઓ મોટિયાળો, અલે ચેટલે ગયા?
આડો કંલ્યા.
અલ્યા પણ પેલા ભા ટવકા પાડી છે તુજે. લે હડન હટજો.
અલ્યા બરો હું ખેંચું પછી તને તાર એક આવો ચેડે.
અલ્યા મોટિયાળો
અલ્યા પેલા કાઢો ને કઈ એને મરી જાય ને તો ખોટું નોમ આપણું આવશે.
જાજો બિહાજી તમે.
અલ્યા તમે મોટિયાર કહેવાય, તમે ખેંચી લ્યો યાર ફટ દઈ. હવે તાચીને બેહી રહ્યા વણા ખેંચો.
ચોકડ મેલી જતા રહો છો.
લો બા હાસવીન હો.
અલ્યા
બા તમને ખેંચવા આયા તા ના તમે તો
અલ્યા વિહાજી તમે તો
ચમ તમે પડતા છે?
કશું ઓછું ભાવતું હતું ખેંચજે.
આવો બા, આટલા જ બે. એટલે શું છે આ ડોહાન તો?
શું થયું?
ઘઉંની બોરી જેટલો વજન છે હોય તો.
અલ્યા વિહાજી
અલ્યા આવો કઈ ખેંચવા આવો કઈ.
આવો કે હવે તમે
ના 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 હોય તો રોઢું એને ગળા પહોંચીને મને આલો, હું આપણા ખેંચે જ ઊભો ઊભો.
હા
લે ચેક ને મારી નાખ્યો શું એમ ને એમો.
મહી નાખશો ડોહા તમે તો આસવીન છે.
અલ્યા
મોટિયાળો ટેકો કરો કે શું ભૂસે ભાઈ ગયેલા છો?
આવજો. ઓમ આવો.
આટલા પકડો.
ઉપર પેલા પગ અત્યારે મેલો, પેલા પગ મેલો. અલ્યા વિહાજી તમે તો બે આદમી મોટા થઈને.
હે માં ઢેસણ ભાઈ ગયો, માં ઢેસણ ભાઈ ગયો, માં ઢેસણ ભાઈ.
આ તો સંજુડાનો છે તમારા તા બે હાજર રહ્યા.
મારો ટેસણ છે.
શું ઢેસણ ભાઈ જો ઢેસણ કોકનો ચાલીને રોવો છો?
કોને જ નહીં રહેતું.
અલ્યા વિહાજી આટલી ગળા તો પાડું ઉપર આમ ફેફ દઈને નાહી દીધું હોય, નાહી લ્યો.
અલ્યા પાડું નાખું હારું, પણ આ મોટો ઘટાડો નાખું ખોટો.
બારમું નાખું ખોટું.
અલ્યા પેલા પગ મેલાવો વિહાજી, તમે તો સમજતા નહીં. પેલા પગ અધેર કરો.
મેલો ધક્કુ, મેલો ધક્કુ, મેલો હવે.
અલ્યા વિહાજી ધક્કો મારો બઠેલો. અલ્યા એ અલ્યા વિહાજી, અલ્યા પડતા કર્યા તમે તો.
ડોહો મરી ગયો?
અલ્યા મરી નહીં જા હજુ તો
એ લે ઉપર ના મેરો, બે ધોકા મેલો વધાર.
અલ્યા ના મહી નખા, હજુ તો પોખડામાં હાથ ધીરે રેલો છે.
બા
હા
બા જીવો છો ને? પતંગ ની હરાજીમાં જવાનું છે બા.
આ તો સારું કર્યું આ કરશો શેઠે હતો, નકર ભોડું ના ફૂટી જોત.
બા
એ ઉભા કરો એટલે હું કાચી રહ્યા છો? અલ્યા ઉભા તો કરાય દેવા.
બા આબુ છે તમારે દવાખાને જવું છે?
આયો મોટિયાર.
ચોકન જાહો?
દવાખાન.
દવાખાને જવું છે ને?
ઓએ.
આ પતંગો નહીં આપવું ને? પતંગ લેવા નહીં આપવું ને?
આબુ છે.
તું આ પડ્યા ચેડે હજુ તો પતંગ લેવા છે હોય
હડો.
હડો હડો બા.
નહીં.
ચોલી નાશા ભાઈ તો
એ પતંગ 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 પતંગ, જૂના પતંગ ની હરાજી, જૂના અને જોડીતા પતંગ ની હરાજી છે. પતંગ પતંગ પતંગ.
ઉતાળી રાડે પાડકી તને પગાર શેનો હાલવાનો છે?
એ પતંગ પતંગ, જૂના અને જોડીતા પતંગ ની હરાજી, પતંગ પતંગ.
હા, ઈ થોડો અવાજ જો દબાણો ને તો પગારમાં કપાત થઈ જાય પાછી.
હા,
પાડ એક બૂમ ફેર.
એ પતંગ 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 પતંગ, જૂના હરાજી પતંગ ની.
હા બસ, હવે ના બોલતો, ગુંડા થઈ ગયા જરા. આવ આવ બા.
બે હવા બે આઈ ગયા તરત આ
બે જે ત્રણ વખત હેઠા પડ્યા ના બે જોઈ
બજાર બા, બજાર જાવ, પેલું બસ સ્ટેન્ડ જતા રહો, એ બસ આવશે.
તમારા લીધે.
બજાર ને હવે મોહાણીએ મેલો તો સારું છે.
એ વિહાજી, આ છોકરો
પતંગ આબા દે પતંગ.
હા, એટલે પતંગ ભાઈ બતા હેડ. આમ ઉભા થો, ઉભા થોડા.
હવે કેટલી ગળા હેડ છે?
પણ ઠેર દુકાને આવી ગયા છો તમે, ઉભા થઈને જુઓ, બધા વસ્તી ફેંકવા માંડી.
બા તમાર ડોશી હાલનો હોટે વાજ કલર નું.
સાઈડમાં બતાવો હવે બધું અમે
તાણ એ અમાર બે ની ભેગી સમજી લ્યો એમ જ.
આ દુકાન તમારી છે કે હોય નહીં? પણ પતંગ તો જોવા દેતો જ નહીં યાર.
થપ્પા થપ્પા ઉઠાવી છે આમ.
એટલે આ જોવા દે કે લમણો મેં મેલ્યો હમણાં એક.
અલ્યા પણ ની લઈ જાય એમ હાટ જ કોઈ.
આ કોઈ ના લઈ જો કે બાપડા શકલ તો જો.
આ તો બધા પોરના છે એટલે હાવ સસ્તો સસ્તો હશી.
અલ્યા પણ જૂનો છે આ તો હાવ.
પસંદ કરો, પસંદ કરો તો તાર.
આપણે તો હારી લેવું છે. આ છોકરો પોલીસ વાળો છે, બધાને ધમકાવશે.
હા, એ લેવું હોય ને.
મોટિયાર શું લખેલું છે?
કાકા એમ લખેલું છે, સોનું તને મારા ઉપર ભરોસો નહીં કે
એટલે
તમાર ભરોસો નહીં પતંગ ઉપર, એમ લખેલું છે.
ઓ
આગેવાન થોડો પસંદ કરો જલ્દી, જે પસંદ કરવું હોય.
એ હરસ તો આયા તને ફ્યાદ છે, પસંદ કરો ફટાફટ, વસ્તી ખૂબ છે હોય.
એ બૂટ તો કદી કદી ની નાચ આયા હશી પાછા, અને એમાં પાછા મોમો હત્તર હકત વખત જોઈ.
તાણ શું તો
આ તમને ખબર છે, હમણે પેલા મહેમાનો મુહૂર્ત કઢાવા આયા તો કે પાગલી બંગુ હવે લે, હવે પૈણવાનું હતું અને તો કઈ હાથ પાડી દીધું હોત તો પૈણ્યા ભેગા ના થઈ જોત.
અરે રે,
એના નહીં પૈણવું
એટલે શું કીધું છે? એટલે મહેમાનો સમજ્યા હતા કે નવું પડ્યું એવું કીધું હોય ને?
એમ નહીં, પણ અત્યારે અત્યારે તમને ખબર છે ને, છોકરાને ખાલી મોઢ ભર્યું, ખાલી હગાની વાત થાય ને તો મારા બેટા ચા પાણી અહીંયા કરતા હોય.
હા, એ વાત સાચી છે.
અલ્યા આપણે વિચાર લ્યો,
એ વિશાલ્યો
હા,
ઓતરા દાડે એને હારા ની એ પડી રહ્યો હોય અને પેલા શિવો કાકો કે ઇત્યા ચો શી.
પડેલા હોય છે.
અલ્યા વાપર તો ખરી, એના કરતા શિવો કાકો તો જેલાસી. એ શિવે કાકે તો બધા શીખ્યા શીખડાયું છે શિવે કાકે. કારણ કે તમે જુઓ ને તો જાન જુઓ તાણ એ ઘેરથી હોય ને એ વમ વમ દોત ખોતરતો હોય અને શિવ કાકો આમ દંતાલ લઈને પાછા પોતલા કરતા હોય. હવે એને શીખડાય ચેડે છોકરાને ના શીખડાવી.
અલ્યા એ
વાત સાચી સાચી.
હા,
તમે આ પતંગ નો વેપાર માંડ્યો છે અને આ પતંગ નું કરો ને એકવાર હરાના બરાના સોપડા ખોલ્યા વગર હોય.
અલ્યા હોય
જો જો હું તમને કહું, આ દસ, આ વીસ, આ પચાસ, સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો.
હા, આ સસ્સો.
હા, એ બાજુ સસ્તો બધાય.
એ ઓમાય ઓમાય,
કોમાય તું
આ ભા, પેલા ભા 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 નહીં વાપરતા, પણ આવી રીતનું તો ના ચાલે ને.
એ નહીં વાપરતા, એ મેં લઈને હેડવાનું નહીં ભા. હું ના પાડતો તો કે હેડવા ના દ્યો.
પણ જોવા દે, આ તો જોયા વગર તો લે આવી હતી રીતના
હા શું કર્યું તું?
પતંગ તમે નતું કીધું
એટલે વેસા તો લેવાના કીધો, એમ થપ્પો લઈને હેડીને ઘેર મેલવા નહીં કીધું.
તાણે.
યા પૈસા લાગશે પૈસા.
વાત કરો છો.
તો પછી તાર પીણી લૂંટવા દીધો હોત તો શું વાંધો હતો?
અલ્યા પણ આ તો જૂનો માલ છે, સસ્તો મળશે.
અલ્યા, અરે અરે લૂંટનારા છે, લૂંટનારા છે.
ઓવે
તો પછી હોય ખોટા ઉપાડી લાયા છો તમે હોય.
ઉભા રહો બા, ઘડી હું મેળ કરું. એ આરું સસ્સો, આ પાંચસો, આ ચારસો, આ સસ્સો નો મતલબ શું આવવાના આટલા બધા ભાવ?
સમજાય લે, વિસ્તારથી સમજાય.
રોણકી વાવ જોઈ? રોણકી વાવ જેટલે આવી તમારે
એ તો તમને ખબર હશે, રોણકી વાવ તો ખબર છે ને.
ચમ તો વાને રોણકી વાવ આટલો સંબંધ છે.
એ તો હારો સંબંધ છે, બરોબર ના દેવાડેલા છે. રોણકી વાવ તો કદી ના ભૂલી.
અરે આ પતંગ
હા,
અલ્યા પેલા રોડકી અમુ દેવાડે પોલીસ વાળા ને તમે હતા?
એ સોર્યા આ ઓના સસ્તું આનું શું હતું?
એ હવે
વાના
તમારો ફોટો એક પાડવા પડશે છેલ્લે પાછી રોણકી વામાં.
હા, રહી જાઉં ભાઈ કન તમારી દુકાને.
ના, સેલ્ફી લે આવી છે.
જો રોણકી વાવથી કપાઈને આયેલું હે અને હમણાં બાપા પેલી ઓખલી વાળા ખેતરમાં જઈને પકડેલું હે, એટલે વાના રૂપિયા છસો સી.
હા હા, પછી ઓના પાંચસો ચામાં
આ ત્રણ દરવાજેથી આવ્યું તું અને શેઠ ડુંગળી જઈ પકડ્યું તું, મારા શેઠે પોતે પકડ્યું તું, એને પૂછો.
એવું છે એમ? અને ઓના
આ અમારા અંકિયાનું જોણીતું ને
આ પેલા લઈને જોઈ.
એ બા,
દિલથી અડેલું પતંગ હે.
અલ્યા પણ લાવો કોઈ તો વાતચીત ચાલુ થશે. હેડી જો કોઈ છોટો ભાઈ, છોટો તમે ઉભા ના થતા હોય થી.
હા, શાંતિ રાખો.
ઘડી વાર.
જો
એમ નહીં, પણ હવે એ બધું બરોબર, પણ આટલા જૂના પતંગનો આટલો બધો ભાવ ચમ?
એટલે ખાસિયત તો જુઓ, આ પાંચસો વાળું પેલું છસો વાળું, આ પાંચસો વાળા ચેડે બે દાડા હું આગળ દોડ્યો છું, આમ તાચીને બેહી રહ્યો છું.
અને એ પચ્ચા પતંગ કપણ ને તાણી એને કાપીને આવ્યું કપણ હતું.
તાણે એમ લોકો નહીં ભાવ કરે. આ નહીં, આ નહીં, આ બધા પતંગની ખાસિયત શું છે ખબર છે?
હા
ઊંટ તમે નવા લાવશો ને તો તમારે નુકસાન આવશે.
હા,
આ બધા અનુભવી છે. ચિયા વાયરામાં ચે બાજુ શકું, ચિયા પતંગ ને કાપવું, ઢીલ ચીર મેળવી હાથે હાથે બધું કરશે. એ રહ્યું ચી દિશામાં જાવું, કપાયા પછી કેટલે જાવું, કેટલા ઊંચું ચડવું, કે વખત પડવું, એ બધો અનુભવ છે વાયનો એટલા માટે.
તાણી તાણી કપાવું ના કપાવું.
એવું છે.
તાણે
બરોબર બરોબર.
પેલું તો તમે સકાઈ નહીં કાપી નહીં છીએ.
હા હા
અલ્યા પેલા પણ
લાય તો આ કુનો બા છે આર્યો.
આ વાને તમાર બાન સમજાવો કી
વાયના પાસે
તારા બાને સમજાઈને રાખી પડી.
યાર બાન જુદો
અલ્યા
પણ વાયના જો આ
આવી છે
એ
મોઢું યાર, આ મોઢું જુઓ ખાલી, આમ લાગે છે ને એક જેવા.
અલ્યા એ ઓમાય ઓમાય, હવે જો આ મારો બા લાગે એના કરતા ઓનો બા ઘણો લાગે હશે.
બોલ્યા સકલ તો એક આલ્યા તય તાર બાન સમજાઈ દે ને કે મેલ્યો હમણાં લમણો.
જો બા આગળ લે ગાડી મેલ છે.
અલ્યા વાનો બા છે, કાળિયાનો બા છે.
આ ખર્ચો ના કરવો પડે ને એટલે ઓલ્યા પોલ્યા પર ઠેલી મેલા છે.
તમે એ બધું જડો બા હોય એનો શોખ જાતો તેલ લગાવ. મારા તો ખાલી પતંગ તમારે કેટલા જોઈ કો.
એટલે હોભળો નારુજી, આપણે કેટલા જણા છે
આપણે પાંચ સો જણા થશે.
અને વેસવાવાળા કેટલા જણા છે?
બે જણા.
બે જણા જ છે અમે તો.
બે જણા. શું કરશે કો હડો. હોભળ્યું બા? ઓમાં
ઈયન કહેજો ને કે હળવું બાપસી પાછા.
હું શું કઉ છું, એ રાય બે જણા છે અને આપણે પોચ સો જણા છે,
તો ઓછા ભાગમાં આવશે આપણે.
ઊંધાયા કરવાના છે.
હા, ઈમો તો હું પેલો નંબર આયો.
કરશે ને એવું છે એમ?
લડવાનું છે,
બાર વાગ્યા ખેલવાના છે.
ખેલી નાખું.
હેડો તાણી
આઈ જો હડો.
ભાઈ, અમે નક્કી કર્યું કે પતંગ લઈ જા પણ પૈસા નહીં
શું નક્કી કર્યું?
નહીં હાલો, બહુ ભાવ ઊંચો છે.
આલો.
અલ્યા આ તમે હરો ને બરો હમણાં નેટ જાતા હશો હોય, આ તો બુટ્ટા ને ફુટ્ટા.
જા દે એમ.
લે ભાઈ જોઈ રહ્યા હોય
એ બા બા પેલો પેલા ના પાડે છે.
બા આ જો હમણાં પકડી રહ્યો છે.
ભાઈ બારવાટિયા ખેલી નાખું.
હા બા પકડો લે.
એ બધું તમે તાર ખેલજો ઘેર જઈને જો ઉપડાડો. આય પતંગ લા, પતંગ મિલ દે.
હા
બા જુઓ, બા જુઓ,
બા બા જો બા ધોકો, બા ધોકો.
તમારા બા ઉતરેણ ગયા પછી એક અઠવાડિયું ચેડે દોડ્યા છે.
બા બાર વાગ્યું ખેલો.
ઉતરેણ ગયા પછી અઠવાડિયું ચેડે દોડ્યા તાણે પતંગ ભેગા થયા છે.
બા બા
હાથ ઉપર, હાથ ઉપર.
હાથ પકડો. બા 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 વેટાડો, બા વેટાડો,
હું બાર વાગ્યા ખેલી નાખું.
ઢેસણમાં થોડા ઢેસણમાં.
બા ઢેસણમાં.
આઈ જો વારુકી, આઈ જો હડો.
અલ્યા ભાગ પગ ભાઈ ચાલ્યા. અલ્યા વાગશે બા.
પૈસા પૈસા લેવા છે?
આવો
અલ્યા બા વાગશે. તમે બાર
તમે હેડવાન કરો મોટિયાડો, હું પહોંચી વળ્યો.
એ હેડો લે, આપણે હેડી દો, બા પહોંચી વળશી.
આવો વારુકી.
આ બધા આવી ગયા છે ઉપર પેલા મોસામાં.
લ્યો.
મોટિયાડો
એક બાજુ માર વાગે છે બધો.
મોટિયાડો મોટિયાડો મોટિયાડો.